શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો આપનું આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ દર્શનમાં. જય ભોલેનાથ, જય મહાકાલ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે શિવકથા શ્રેણીના ત્રીજા ભાગમાં. ગયા બે ભાગમાં આપણે જાણ્યું કે કેવી રીતે બ્રહ્માંડની શૂન્યતામાં રુદ્ર પ્રગટ થયા અને કાશીનું પવિત્ર સ્થાન થયું અને કાલભૈરવે જેમણે અધર્મનો નાશ કર્યો. આજે આપણે શિવપુરાણમાં વર્ણિત એક અમર અને કરુણકથા તરફ આગળ વધીએ. સતીનો જન્મ, શિવ સતીના વિવાહ, દક્ષ યજ્ઞ વિધ્વંસ, દક્ષને શ્રાપ અને કનખલને આશીર્વાદની કથા. આજની કથા માત્ર પૌરાણિક ઘટના નહીં, પણ શિવ અને શક્તિના તત્વનું વિશ્વને મળેલ ગાઢ સંદેશ છે. ચાલો આજે આ દિવ્ય યાત્રા શરૂ કરીએ. મિત્રો, શિવ એ તત્વ છે, પરમ તત્વ, પરમ શાંતિ. પણ આ જગતમાં સર્જન માટે શિવને પણ એક શક્તિની જરૂર હતી. એ જ શક્તિ હતી આદિશક્તિ, જે પ્રકૃતિમાંથી પ્રગટ થઈ અને વાયુમંડળમાં પોતાનું સ્થાન બનાવ્યું. આ તરફ બ્રહ્માનું પાંચમું મુખ કપાઈ ગયું હતું. ત્યારબાદ તેમને ત્યાં ચાર માનસપુત્રો થયા અને સાથે થયા દક્ષ પ્રજાપતિ, જેમને ત્યાં છવ્વીસ દીકરીનો જન્મ થયો. પણ દક્ષ પ્રજાપતિએ તપ દ્વારા મહાદેવીને અનુરોધ કર્યો કે તેમને એક એવી દીકરી મળે જેમાં દિવ્ય તેજ અને પરમ શક્તિ સમાયેલી હોય. તેને પરિણામે પૃથ્વી પર દક્ષના ઘરમાં સતી રૂપે આદિશક્તિનો જન્મ થયો. પરંતુ શિવનો વિરોધ દક્ષના હૃદયમાં ઊંડો હતો. તેમનું મન શિવ વિરુદ્ધ ભરાયું હતું, કારણ કે શિવે તેમના પિતાનું મુખ કાપ્યું હતું. સતી જેમ જેમ મોટી થવા લાગી તેમ તેમ શિવ ભક્તિમાં લીન થઈ ગઈ. દક્ષ આ અંગે સતીને વારંવાર ટોકતા, પણ સતીના મનમાં તો શિવ જ વસેલા હતા. સમય આવ્યો, સતીનો સ્વયંવર ભરાયો. અનેક દેવ ઋષિ આવ્યા, પણ સતીના હૃદયમાં તો એક જ પ્રભુ હતા, મહાદેવ. તેમણે શિવજીની મૂર્તિ પર પોતાના હસ્તે હાર પહેરાવ્યો અને ક્ષણમાં જ શિવજી સાક્ષાત પ્રગટ થયા. મહાદેવે સતીને પત્ની સ્વરૂપે સ્વીકાર્યા અને હિમાલય લઈ ગયા. આમાંથી દક્ષ પ્રજાપતિને શિવજી પ્રત્યે વેરભાવના વધી ગઈ અને વેરભાવથી દક્ષે મહાયજ્ઞનું આયોજન કર્યું. દેવો દેવતાઓ બધાને આમંત્રિત કર્યો, પણ શિવ અને સતીને આમંત્રણ આપ્યું નહીં. શિવે સતીને સમજાવ્યું કે નહીં જવું જોઈએ, પણ સતી જન્મદાતા પિતાને ઘરે જવાની ઈચ્છા પ્રગટ કરી, પણ ત્યાં દક્ષે શિવનું અપમાન કર્યું. શિવના નામે ગાળો બોલ્યા. આદિશક્તિ પણ એ શરમજનક અપમાન સહન ન કરી શક્યા અને યજ્ઞ મંડપમાં જ પોતાના પ્રાણ ત્યાગ કરી દીધા. જ્યારે આ સમાચાર શિવજીને જાણ થઈ ત્યારે તેમની જટામાંથી વીરભદ્ર અને ભદ્રકાળીને પ્રગટ કર્યા. વિક્રમવંત વીરભદ્રએ દક્ષ યજ્ઞ વિધ્વંસ કર્યો અને દક્ષનું મસ્તક કપાઈ ગયું. પછી દક્ષનું મોઢું બકરાનું લગાડવામાં આવ્યું અને દક્ષને પોતાના પાપનું ભાન થયું. દક્ષે શિવ ભક્તિ શરૂ કરી. સતીના બળેલા શરીરને લઈને શિવ બ્રહ્માંડમાં ભટક્યા રહ્યા. સમગ્ર સૃષ્ટિ સ્થિર થઈ ગઈ. પછી શ્રી નારાયણે શ્રીચક્ર દ્વારા સતીના શરીરના એકાવન ભાગ કર્યા. જ્યાં જ્યાં સતીના અંગ પડ્યા ત્યાં એકાવન શક્તિપીઠો રચાયા અને એ દરેક શક્તિપીઠોની રક્ષા માટે મહાદેવે એક એક કાલ ભૈરવની નિમણૂક કરી. દક્ષ યજ્ઞનું સ્થાન જ્યાં બન્યું તે કનખલ સ્થાને, જ્યાં શિવે આશીર્વાદ આપ્યા કે અહીં આદિકાળ સુધી ગંગા વહેતી રહેશે અને જગતને પવિત્ર કરશે. પછી મહાદેવ ફરી વૈરાગ્ય ધારણ કરી અમરનાથ તરફ તપ માટે ચાલ્યા ગયા, જ્યાં મહાદેવે પરમ શિવ તત્વનું રહસ્ય પાર્વતીને કહ્યું, જે શિવપુરાણમાં શ્રેષ્ઠ તત્વજ્ઞાન છે. આ છે સત્યકથા, શિવ અને શક્તિની અવિનાશી ગાથા. મિત્રો, આજની કથા આપણને શીખવે છે કે શિવ અને શક્તિ વિના સૃષ્ટિ ચાલતી નથી. જ્યાં વિયોગ છે ત્યાં અંતર છે, જ્યાં મિલન છે ત્યાં પરમ તત્વ છે. શિવ એ તપ છે, શક્તિ એ કૃપા છે. બંનેના સંગમથી બ્રહ્માંડ જીવિત છે. આવી વધુ ગહન શિવકથાઓ માટે જોડાઈ રહો, શિવ ભક્તિમાં સ્થિર રહો, જીવંત રહો. ભોલેનાથના આશીર્વાદમાં હર હર મહાદેવ, જય મહાકાલ, જય જય અઘોરાધિપતિ. મિત્રો, કથા ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટમાં લખજો જય શિવ શક્તિ, હર હર મહાદેવ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. શ્રેણીના ભાગ ચાર જલ્દી આવી રહ્યો છે, જેમાં આપણે જાણીશું પાર્વતીજીનો જન્મ અને શિવ પાર્વતીનું મિલન કેવી રીતે થયું. સાથે રહો, ભક્તિમાં રહો. જય ભોલેનાથ.